Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થરાદમાં બોમ્બે માર્કેટમાં સ્પાની આડમાં ચાલતા દેહ વ્યાપારનું સેક્સ રેકેટ ઝડપી પાડતી થરાદ પોલીસ. જો થરાદમાં આમને આમ આવા ગોરખધંધા ચાલતા રહેશે તો યુવાધન બરબાદ થઈ જશે એવું ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે. થરાદ પોલીસના ખૂંખાર અને જાબાજ અધિકારીઓની સરાહનીય કામગીરી. થરાદના ચાર રસ્તા પર આવેલ બોમ્બે માર્કેટમાં ચેમ્પિયન સ્પાની ઓથા હેઠળ દેહ વ્યાપારનો ગોરખધંધો ખુલ્લેઆમ ચાલી રહ્યો હતો, જેમાં એક રાજસ્થાનનો અને એક થરાદનો શખ્સ બે યુવતીઓ જોડે આર્થિક લાભ માટે દેહ વ્યાપાર કરાવી રહ્યા હતા. જેમાં થરાદ પોલીસે બાતમીના આધારે થરાદ પોલીસે બોમ્બે માર્કેટમાં આવેલ ચેમ્પિયન સ્પામાં ડમી ગ્રાહક મૂકી કુઠણખાનું ઝડપી પાડ્યું હતું. પોલીસે પોતાની રેડ દરમિયાન પંચોની હાજરીમાં સ્પામાંથી બે યુવતીઓ, માલિક તેમજ મેનેજર સહિત ચાર લોકોને પકડી પોલીસ સ્ટેશન લવાયા હતા. જેમાં થરાદ પોલીસે સ્પાના માલિક અને મેનેજર સહિત ત્રણ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં થરાદ ખાતે આવેલા નવા આઈપીએસ વેદિકા બિહાની તેમજ ડીવાયએસપી એસએમ વારોતરિયા સહિત સ્ટાફ સાથે રેડ કરી હતી. તેમજ આઈપીએસ વેદિકા બિહાનીએ પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે બોમ્બે માર્કેટમાં સ્પાની આડમાં દેહ વ્યાપાર ચાલી રહ્યો છે તે બાતમી મળી હતી અને અમે ડમી ગ્રાહક મૂકી અને રંગે હાથ બે યુવતી અને તેના માલિક ઠાકરસિંહ હીરા ભીલ અને મેનેજર મોહન રામારામ ચૌધરીને પકડી પાડ્યા હતા ને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં ઉલ્લેખનીય છે કે થરાદમાં વારંવાર બોમ્બે માર્કેટમાં સ્પાની આડમાં ગોરખધંધા ચાલતા હોય છે ને પોલીસે રેડ કરતી હોય છે ને ગુનેગારો ઉપર પોલીસ કાર્યવાહી કરતી હોય છે, પરંતુ લોકોનો સવાલ ઉઠ્યા હતા કે બોમ્બે માર્કેટના માલિક કે દુકાનના માલિક કેમ આવા લોકોને પોતાના આર્થિક લાભ માટે દુકાનો ભાડા પેટે આપે છે ને તે ભાડા પેટે આપતા પહેલાં શું તેની તપાસ નહીં કરતા હોય? આથી આવા લોકોને કોઈપણ દુકાન ભાડે આપતા પહેલાં તે દુકાનમાં શું વ્યવસાય કરવાનો છે તેની દુકાન માલિકોએ તપાસ કરવી જરૂરી છે તેવી લોકોની માંગ ઉઠી છે. Bureau report, Mulji Chaudhary, Tharad.